નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આજે વિડીયોની અંદર આપણે નવો વીડિયો લઈને આવી ગયા છે કે કેમ કે શિયાળુ પાકનું વાવેતરનું આયોજન કરવાનું છે અને જરાક બોલી ઉતાવળથી આજ માયક બાયક નથી, કદાચ વિડીયોની અંદર અવાજ આવતો હોય તો માફ કરી દેજો નાનો ભાઈ સમજીને. તો મિત્રો, હર વર્ષની જેમ આ વર્ષે પણ આપણું વાડી તૈયાર થઈ ગઈ છે, એટલે આમ તો તૈયાર નથી થઈ ગઈ પણ શિયાળુ પાક વાવવા માટેની તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો ખેતરની અંદર મગફળી ઉપડી ગઈ છે, ભર વરી ગયા છે, પણ હજુ ધાણા જીરું વાવવાનો સમય થોડોક લાગશે, કેમ કે આની અંદર જાહેર કે એવું કંઈ વાવવું હોય તો એનો સમય આવી ગયો છે. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે એક એ વાતનું આગળ દોડ વધારી કે ભાઈ જીરું વાવવું તો જીરાની મુખ્યત્વે કઈ કઈ જાતો આવે, જીરા માટે જમીનની પસંદગી કેવી કરવી, જીરાને કઈ રીતે જમીન તૈયાર કરવી. તૈયાર કર્યા પછી ઘણા વ્યક્તિને મનની અંદર એવો સંકોચ રહેતો હોય કે ભાઈ ટ્રેક્ટરથી એની કલટી જે નવ દાંતી આવે એ મારી કે પંચે મારી કે ખાલી રોટાવેટર મારીને હાંકી દઈ, આવો આવો પ્રશ્ન ઊભા થતા હોય. તો એની સામે આપણે જેટલી ટ્રાય કરી છે અથવા તો આજુબાજુના ખેડૂત કે હગાવાલામાં જે આપણે પૂછીએ અને કોઈ પણ અલગ અલગ જગ્યાએથી બધા પ્રશ્ન ભેગા થયા છે એ જોઈ અને આપણે એક વીડિયો બનાવવાની ઈચ્છા થઈ હતી. પણ આ વિડીયોની અંદર કેમ કે હજી બિયારણનું આખું એક લિસ્ટ આવવાનું છે, એ લિસ્ટ આવ્યા પછી તમને કહે કે ભાઈ રોગ પ્રતિકારક જાત કેટલી છે અને હુકારાની જાત કેટલી છે, હુકારા પ્રતિકારક. સામાન્યપણે લગભગ બધા જીરુના બિયારણવાળા છે ને તમને આવું જ કહેતા હશે કે તમે અમારી કંપનીનું બિયારણ લ્યો, આમાં હુકારો નહીં આવે. અમારી કંપનીનું લ્યો, આની અંદર તમારા જીરુની અંદર દાણા મોટા મોટા થાય, ડાળખીવાળો છોડવો થાય, પાંદડા ઓછા થાય અને રોગ મુક્તિ રહે. પણ આવું ક્યાંય તમે જોયું? આ વસ્તુ છે ને જે સંશોધન કરે છે ને કૃષિ વૈજ્ઞાનિક, એને બધી ખબર હોય. અને રોગ પ્રતિકારક જાત એટલે કે એનામાં ટકાઉપણું હોય કે વધારે પડતું તાપમાન હોય, ક્યારેક ક્યારેક પાંત્રીસ છત્રીસ ડિગ્રી તાપમાન શિયાળામાં થઈ જતું હોય એના પાકને તાણે, તો એ જ્યારે એને ફૂલ આવે ત્યારે ક્યારેક વાતાવરણ બગડે, આના અમે ટકી રહીએ ને એવી ઘણી બધી જાતું આવે છે. પણ એક મુખ્યત્વે જે આ જમીન છે ને એને બનાવવાની ખૂબી છે. આપણી જમીન છે વધારે પડતું પાણી લેતી હોય, વધારે પડતું પાણી નિતારવાળી જમીન હોય, વધારે પડતી પથરાળ હોય કે કપચીવાળી જમીન હોય તો જીરું બધી જમીનમાં થાય. કે એમાં એક છે કે મારે બીજી વાડી છે ને જે આપણે બાવીસ નંબર મગફળીનું વાવેતર કર્યું, એવી જમીન હોય તો ઓછું થાય જીરું, કેમ કે જીરાને પિસ્તાલીસથી પંચાવન દિવસ સુધીમાં પાણી મૂકી દેવાનું હોય.
અને અમારી જમીન છે ને, જ્યારે તમે પાણી મૂકી દો ને દસથી બાર દિવસ થાય ને એટલે એની અંદર તિરાડો પડીને જમીન ફાટવા માંડે, ત્યારે એ તિરાડોની અંદર જે છોડો હોય ને સુકાઈ જાય. એટલા માટે બહુ કરાર જમીન જે ફાટી જતી હોય ને એની અંદર મોરમ નાખેલી હોય ને તો ફાટવાની કે તળવાની સંભાવના ઓછી રહી. આની અંદર એ જીરું થાય છે. તો જીરું એવું નથી એક ખારચ જમીનમાં નથી થતું. ખારચ જમીન એટલે કે જે જમીન અચૂક રીઢી ને રીઢી રહેતી હોય, આમાં જીરું નથી થતું. એનું કારણ છે કે ઉગ્યા વેતકે જીરાને પાણી ઓછું જોતું હોય, એના મૂળ તંતુ મૂળ હોય જ નહીં, વધારે પડતા એની ઊભી પાડે જ હોય, એટલે જીરાને જે એની જડું હોય એનો ગ્રોથ થવા દેતું નથી. એટલે આવી જમીનની અંદર જીરું થતું નથી. એ બધું આપણે આગળના બીજા વિડીયોમાં કહેવું. આજ તો ખાલી તમને બતાવી દઉં કે ભાઈ જીરાની અવનવી ઘણી બધી વેરાયટી આવી છે. કોઈ કંપનીના જીરાનું પ્રમોશન કરવાનું થતું નથી. જે કોઈ કંપનીવાળા ભાઈ એની હારી હારી જાત આવતી હોય, રોગ પ્રતિકારક જાત છે, હુકારા સામે ટકી શકે એવી છે, કાળિયા કાળી ચરમી સામે રોકી શકે એમ છે, સફેદ ફૂગ સામે રોકી શકે એમ છે, આવી કોઈ જાતું હોય તો એની ભલામણ કરતા હોવ તો પ્લસ મને પણ એક મોકો દેજો આનો વીડિયો બનાવવાનો. જે જે જીરુના બિયારણની સપ્લાય કરતા હોય અથવા તો જે જે બિયારણની કંપનીવાળા હોય, એકવાર મને જરૂરથી વીડિયો બનાવવાનો મોકો દેજો. કેમ કે ખેડૂતને આપણે અસલ વસ્તુ દેવી છે અને હર કોઈ ખેડૂત સુધી, જીરું વાવતા ખેડૂત સુધી આપણે અસલ વસ્તુ પુગાડવાની છે. માટે તો આપણે હમણાં જ એક થોડા બેથી ત્રણ દિવસની અંદર અથવા તો કાલે જ આપણે એવો વીડિયો બનાવવાનો હોય કે જીરાની ખેતી કઈ રીતે તૈયાર કરવી અને કયું કયું એમાં ખાતર આપણે એડ કરવું છે. આપણે જીરું કરવું જ છે તો આપણે આ રીતના કંઈક પગલાં લેવા જોઈએ. અને હું એ તમારા જેવો ખેડૂત છું, પણ મારા અનુભવ અને બીજા અનુભવ જે આપણા ભાઈબંધ દોસ્તાર હોય, હગાવાલા હોય કે કેને કેટલું જીરું થાય, આ બધાના અનુભવ ભેગા કરી અને આપણે વીડિયો બનાવવાનું થાય છે. અનુભવ ભેગા કરી જ લીધા છે, પણ આજના વિડીયોમાં ટૂંકમાં એ આવશે નહીં. તો આજે આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.